નથી, પબ્લિક જોવા ટોળા વળે એના કરતા આપણે સાઈડમાં આગળ આવો.
નમસ્કાર દર્શક મિત્રો, Charotarno Avajના Facebook લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આણંદની અંદર વધુ એક ડ્રિંક એન્ડ ડ્રાઈવનો બનાવ બનવા પામ્યો છે. વધુ એક આજે નશામાં ધૂત કાર ચાલકે એક સાયકલ સવારને અત્યારે અડફેટે લીધો છે. હું દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જ ગાડીની અંદર આ નશા ધૂત જે વ્યક્તિ હતો તે સવાર હતો અને નશાની અંદર જેને કે અત્યારે ભાન પણ નથી. હું એ વ્યક્તિને પણ બતાવવાનો પ્રયત્ન કરીશું. પહેલા આપણે ગાડીના પણ દ્રશ્યો જોઈશું કે ગાડીની અંદર એ વ્યક્તિએ કયા પ્રકારની અને કયા નશો કરીને આવતો હતો તે હજુ જોવાનું રહ્યું છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે અહીંયા આગળ જે ચખના છે તે જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક કહેવાય છે કે ફૂલ નશાની અંદર એ વ્યક્તિ એ વ્યક્તિ અત્યારે અહીંયા આગળ નશાની અંદર ચાલુ હતો. સાથે કહેવાય છે કે અત્યારે જે દ્રશ્યની અંદર જુઓ તો ગ્લાસ જોવા મળી રહ્યો છે, સોડાની પાણીની બોટલ પણ જોવા મળી રહી છે. હજી તો ઘણી ગણતરીના કલાકો થયા છે કે નાવલી ખાતે પણ આ અકસ્માત થયો હતો. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો તે વધુ એક નશાની અંદર ધૂત કાર ચાલકે સાયકલ સવારને અડફેટે લીધો છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો Charotar Avajના Facebook લાઈવના માધ્યમથી કે આ એ જ વ્યક્તિ છે કે અત્યારે પોતાનું મોઢું છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે નશાની અંદર ફૂલ ને નશાના ધૂતની અંદર આ વ્યક્તિ હતો, સવાર હતો, અત્યારે તેને કઈ ભાન પણ નથી. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે સાયકલ સવારને તેને અડફેટે લીધો છે. હજુ ગણતરીના જ કલાકો પહેલા આણંદના આણંદના નાપા નાવલી રોડ ઉપર પણ અકસ્માત થયો હતો. જે વ્યક્તિ પણ નશાની અંદર ધૂત હતો. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો કે આ એ જ ચાલક છે કે જે નશાની અંદર હાલતમાં છે. અત્યારે વિદ્યાનગર પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે અને આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા જ કે અત્યારે વિદ્યાનગર પોલીસ આગળ આવી પહોંચી છે અને પોલીસ દ્વારા અત્યારે તેને પોલીસ સ્ટેશન લઈ જવાની કયાવત અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો કે વધુ એક નશાયુક્ત નશાની અંદર ધૂત આ ચાલક જે પોતાની ગાડી બેફામ હંકારી રહ્યો હતો અને સાયકલ સવારને તેને અડફેટ લીધો હતો. અત્યારે પોતાના કારનામાને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. પોતે દ્રશ્યની અંદર જુઓ સીધા જ અહીંયા આગળ જે અકસ્માત સર્જાયો હતો, બતાવો, એક સાયકલ ચલાર એક સાયકલ સવાર અહીંથી બાળક પસાર થઈ રહ્યો હતો અને તે બાળકને અડફેટે લીધો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો બાકરોલ વડતાલ રોડ ઉપરની આ ઘટના છે. ખરેખરમાં વાત કરીએ હજુ થોડોક જ સમય થયો છે, ગણતરીના કલાકો થયા છે કે નાવલી નાપાર રોડ ઉપર વધુ એક અકસ્માત થયો હતો. એ પણ વ્યક્તિ નશાની અંદર ધૂત જોવા મળ્યો હતો. થોડાક દિવસો પહેલા નશાની ધૂતમાં જેનિસ પટેલ નામના યુવકે ચાર જેટલા વ્યક્તિઓનો ભોગ પણ લીધો હતો. શું પોલીસની કામગીરી ઉપર અત્યારે સવાલો ઉભા રહ્યા છે? બેન, શું નામ છે આપનું?
સુશીલા.
સુશીલાબેન, શું બનાવ બન્યો?
એ આ ગાડી વાળાએ તું અંદર ઘાલી દીધી ભાઈ.
હા,
મારો છોકરો નોકરીથી આવતો હતો.
બરોબર, વાગ્યું છે?
વાગ્યું છે, હજુ જોવા ગઈ નહીં મારા છોકરાને, હજુ મેડિકલ હજુ ગઈ નહીં. હું હું હજુ અહીંયા જ છું.
હા,
આ આ ભાઈને ઊભો રહે પણ ભાગી ના જાય એટલા માટે અહીં ઊભા રહ્યા બધા બધા ભાઈ.
બરોબર બરોબર.
અહીંયા આગળ કોણ હતું? તમે હતા અહીંયા ઉપસ્થિત?
અમે બધા જાણ્યું એટલે આયા. શું એટલે ના, એ મારો ભત્રીજો થાય. શું એટલે મને ઘેર સમાચાર મળે એટલે હું અહીં જોવા આવ્યો, ત્યારે એ દારૂડિયો હતો તો ફૂલ, એને ઊભું રહેવાની પોઝિશન જ નથી. અને ઉપરથી એ કહે કે પૈસા કેટલા જોઈએ, કે પૈસા માગી લો કે એવું એ કહેતો હતો. એટલે પરાણે અમે એને બેહાડ રાખીને પછી પોલીસ સ્ટેશને ફોન કરીને પોલીસ બોલાવી પછી. શું?
દર્શક મિત્રો, અત્યારે તમને જણાવી દઈએ કે થોડા ગણતરીના કલાકો પહેલા જ અત્યારે નાવલી નાપા રોડ ઉપર પણ એક અકસ્માત સર્જાયો છે, જેની અંદર પણ નશાધૂત કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો છે. બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થતાની સાથે તેમને હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. અને વધુ એક બનાવ અત્યારે બાકરોલ વડતાલ રોડ ઉપર જોવા મળ્યો છે કે બાકરોલ વડતાલ રોડ ઉપર પણ એક અત્યારે નશામાં ધૂત કાર ચાલકે સાયકલ સવારને અડફેટે લીધો છે. અત્યારે સાયકલ સવાર બાળકને અત્યારે હોસ્પિટલ ખસેડાયો છે. પરંતુ જે પ્રમાણે હવે સવાલ ઉભા થઈ રહ્યા છે પોલીસની કામગીરી ઉપર, કારણ કે જો ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવ છેલ્લા એક અઠવાડિયાની અંદર જોઈએ, આપણે દસ દિવસમાં જોઈએ તો ત્રણ બનાવ, જેની અંદર એક બનાવની અંદર તો ચાર વ્યક્તિના મૃત્યુ પણ થયા છે. સાથે જ કહેવાય છે કે બીજા પણ આ બે બનાવ એક જ દિવસની અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવના બે બનાવની સાથે અત્યારે પોલીસની કામગીરી ઉપર સવાલ ઉભા થયા છે. અત્યારે જે કહેવાય છે કે અત્યારે જે નશામાં જે ધૂત જે કાર ચાલક હતો તેને હસતા મુખે જઈ રહ્યો છે આ પોલીસની ગાડીમાંથી. કેટલી શરમ, આ કેટલી શરમ છે, આ યોગ્ય છે? આ આણંદ શહેરના જ બનાવો છે ભાઈ, આ બહારના બનાવો નથી.
અને નોકરી છે, નોકરી સરકારી સરકારી નોકરી છે એની.
એવું ઓળખો છો આપ એમને?
સાહેબ, ના ના, ઓળખતો નહીં, હું બાકરોલનો જ છું.
હા હા,
હું કાર્યકર છું, એટલે સરકારી નોકરી છે, દરરોજ પીને ફરે છે ગાડી લઈને.
બરોબર બરોબર છે. શું નામ છે
મારું નામ ઇમ્તિયાઝ ખાન.
એમનું? એમનું એ ભાઈનું?
એ ખબર નહીં મને, એ સરકારી નોકરી છે એમની.
બરોબર બરોબર.
આ દારૂ મળે, દારૂ આવે છે કઈથી એ જ મેઇન વસ્તુ છે.
ટીચર.
પોલીસ વાળા આટલું બધી પોલીસની બંદોબસ્ત છતાં દારૂ આવે છે કઈથી એ મેઇન પ્રશ્ન છે. દારૂ લોકોને મળે છે કઈથી એ મેઇન પ્રશ્ન છે.
એટલે અત્યારે જે દ્રશ્યની અંદર જોવા મળ્યું હતું કે અત્યારે આણંદ બાકરોલ વડતાલ રોડ ઉપર અત્યારે વધુ એક અકસ્માત જોવા મળ્યો, જેની અંદર નશાની ધૂતની અંદર જે ચાલક હતો તેને આજે અકસ્માત સર્જ્યો છે. સાયકલ સવારને અડફેટે લીધો છે. સાયકલ સવારને અત્યારે તેમને અસ્પતાલ હસ્તે ખસેડાયો છે. પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે આણંદની અંદર જો એક તરફ ગુજરાતની અંદર દારૂબંધી છે, તો પછી આટલો બધો દારૂ આવે છે ક્યાંથી? હજી તો હજુ તો કલાકોય નથી વીત્યા કે નાવલી નાપા રોડ ઉપર પણ એક અકસ્માત સર્જાયો છે, જેની અંદર પણ એ જ વ્યક્તિ નશાની ધૂતમાં હતો, તેને કોઈ ભાન પણ હતું. તેવી જ રીતે જ્યારે બાકરોલ વડતાલ રોડ પર આ અકસ્માત જોવા મળ્યો છે. તો ગુજરાતની અંદર દારૂબંધી ફોકટ સાબિત થતી હોય તેમ લાગી રહ્યું છે અને પોલીસની કામગીરી પણ અનેક સવાલો અત્યારે ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન અક્ષય પટેલ સાથે હું છું મનન ઇંગુ, charotarnoavaj.